સુરતમાં કોરોનાની મહામારીને લઈ હાલમાં રાત્રિ કરફ્યુ અમલમાં છે. જો કે રાત્રિ કરફ્યુ લોકો માટે છે અને ચોરોને રાત્રિ કરફ્યુમાં લાગતું ન હોય તેમ લાગી રહ્યું છે. ડુમસ ખાતે રાત્રિ કરફ્યુ દરમિયાન ટેમ્પામાં આવેલા ચોરો ત્રણ બાઇક ઉઠાવી ગયા હોવાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે.
ડુમસમાં રાત્રિ કરફ્યુ દરમિયાન ઘર આંગણામાં પાર્ક કરેલી વિદ્યાર્થીની બાઇકને ત્રણ અજાણ્યા તસ્કરો ટેમ્પામાં મૂકી ચોરી કરી ગયા હોવાની ઘટના સીસીટીવીમાં સામે આવી છે. ડુમસ પોલીસે ચોરીની ઓળખ થયા બાદ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. એક અઠવાડિયા પહેલા બનેલી બાઇક ચોરીમાં પોલીસ ઢીલી તપાસને લઈ અનેક પ્રશ્નો પણ ઊભા થયા છે. તે અંગે ડુમસ મોટા બજાર દરી ફળિયામાં રહેતા સુફિયાન સમીર કાપડીએ જણાવ્યું હતું કે તેઓ ધોરણ દસમાં અભ્યાસ કરે છે. ગત તારીખ સત્યાવીસમીએ સાંજે તે પોતાની બાઇક પર ફરવા ગયો હતો. ત્યારબાદ રાત્રિના સમયે બાઇક પર આંગણામાં પાર્ક કરી ઊંઘી ગયો હતો. બીજા દિવસે સવારે ઘર આંગણામાં મૂકેલી બાઇક ન દેખાતા આજુબાજુ તપાસ કરી હતી, પરંતુ ક્યાંય બાઇક મળી આવી નહોતી. સ્થાનિક વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરતા બે ઈસમો તેની બાઇકને ધક્કો મારી લઈ જતા દેખાતા હતા. તેમને આગળ જોઈ ટેમ્પા નજીક ઉભેલા અન્ય એક યુવકની મદદથી બાઇક ટેમ્પામાં મૂકી હતી. આગળ જતા ટેમ્પો ડીપીએસ સ્કૂલ પાસેથી પસાર થતા સીસીટીવી કેમેરામાં દેખાય છે. આ મામલે સુફિયાને ડુમસ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. વધુમાં જણાવ્યું હતું કે રાત્રિ કરફ્યુના નામ પર પ્રજાને રંજાડતી પોલીસને ટેમ્પોમાં બાઇક ચોરી જનારા તસ્કરો કેમ દેખાય નહીં તે મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. આ ઘટના પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા કરી રહી છે. Azhar Qureshi, G ten News.